મિત્રો, આજે એક ખેડૂતના તુરિયાના પ્લોટમાં આવ્યા હતા. તો હવે ખેડૂતને પ્રોબ્લેમ એવો છે, ત્રણેક મહિના ઉપરની ખેતી થઈ ગઈ છે, એટલે તુરિયાની જે પ્રોડક્શનની લિમિટ હોય એ પતી ગઈ છે. છતાં બી ખેડૂતને એક એવો પ્રોબ્લેમ છે કે પ્રોબ્લેમ એવો હતો કે ભાઈ, મારે તુરિયો અંદર બહુ બેસે છે પણ એની સાઇઝ બનતી નથી. તો કદાચ તમે જોઈ શકો છો, ફ્રૂટિંગ બહુ બધાનું સરસ મજાનું, એટલે કે જોઈએ એટલું જે શરૂઆતમાં ન થાય ને એના કરતાં પણ વધારે અહીંયા હાલ અહીંયા ફ્રૂટિંગ આપણને જોવા મળે છે. પણ હવે જ્યાં સુધી પત્તું જ પત્તું મોટું નહીં થાય તેનું ફળ ક્યાંથી ખોરાક લેવાનો, બરાબર? એટલે ઉંમર પતી ગઈ તો આની અંદર હવે ખોટા ખર્ચા ન કરાય, કારણ કે શું કેલ્શિયમ બોરોન છે, પછી વોટર સોલ્યુબલ ખાતર પણ આપેલા છે, છતાં પણ આની અંદર કોઈ અમને ગ્રોથ જોવા મળતો નથી. અને ફળની અંદર સાઈઝ બને છે, એની અંદર ફળ માખીનો હવે એટેક બહુ છે, કારણ કે ટેટી તરબૂચ આજુબાજુમાંથી નીકળી છે, હવે ફળ માખી ડાયરેક્ટ અહીંયા તુરિયાના ક્રોપ ઉપર એટેક કરે છે અને ફળ પણ અહીંયા જોઈએ એવી ક્વોલિટીમાં બનતા નથી. તો હવે આની અંદર ખર્ચો ના કરાય, આની જગ્યાએ બીજી કોઈ ખેતીનું વિચારશું ને કદાચ આની અંદર હવે ખેડૂતનું કહેવા પ્રમાણે આની અંદર હવે ટમાટીનું વાવેતર કરવાનું છે. તો જોઈએ ટમાટાની અંદર કઈ રીતની ખેતી થાય છે આપણે, અને આપણે એમને જે રીતે ઉપયોગ થઈશું એ રીતે બનશે એટલા ઉપયોગ થઈશું અને સલાહ આપશું. તો આવી જ રીતે તમે પણ ખેતીના નવા વીડિયો માટે મારી સાથે જોડાયેલા રહેજો. તમારા આજુબાજુના ખેતરમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપરથી અમારો સંપર્ક કરી શકો છો. જય જવાન, જય કિસાન.